નમસ્કાર દર્શક મિત્રો, હું ranjit rangapara અમારી ચેનલ chalo janiye આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા રોમાંચક પ્રવાસ પર જઈ રહ્યા છીએ જ્યાં સમયનું ચક્ર લાખો વર્ષ પાછળ ફરશે. કલ્પના કરો કે આધુનિક સગવડ વગર, ભવ્ય ઇમારતો વગર, માત્ર કુદરત અને પોતાના બળ પર જીવન જીવવું પડે તો શું થાય? આજે આપણે માનવજાતિના એવા પૂર્વજોને મળવા જઈ રહ્યા છીએ જેમણે પથ્થરના ઓજારોથી પોતાના ભવિષ્યનો પાયો નાખ્યો. આજે આપણે ઇતિહાસના એક એવા અદ્ભુત પાના ખોલીશું જે આપણને માનવ સંસ્કૃતિના પ્રારંભિક અધ્યાય એટલે કે પાષાણ યુગમાં લઈ જશે. એક એવી સુંદર સફર જે આપણે જાણીશું કે કેવી રીતે માનવીએ પથ્થરને પોતાનું પ્રથમ હથિયાર બનાવ્યું, આગને કાબુમાં લીધી અને જીવન જીવવાની કલા શીખી. તો સમયની અદ્ભુત સફર શરૂ કરીએ અને પાષાણ યુગ વિશે chalo janiye. પાષાણ યુગ એટલે કે સ્ટોન એજ, પથ્થરનો યુગ. માનવ ઇતિહાસનો એ સમયગાળો જ્યારે મનુષ્ય પોતાના જીવન નિર્વાહ અને સંરક્ષણ માટે મુખ્યત્વે પથ્થરના બનાવેલા ઓજારો અને શસ્ત્રોનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું હતું. આ યુગમાં ધાતુની શોધ થઈ ન હતી, તેથી પથ્થરને સૌથી મહત્વપૂર્ણ સાધન હતું. આ યુગ આશરે પચીસ લાખ વર્ષ પહેલા શરૂ થયો હતો અને લગભગ ઈસવીસન પૂર્વે ચાર હજાર વર્ષ સુધી ચાલ્યો. આ લાંબા સમયગાળામાં માનવ જીવનમાં અનેક મહત્વના ફેરફાર આવ્યા, જેના આધારે પુરાતત્વવિદોએ તેને ત્રણ ભાગોમાં વહેંચ્યો હતો. પહેલું પુરાતન પાષાણ યુગ, બીજું મધ્ય પાષાણ યુગ અને ત્રીજું નવ પાષાણ યુગ. ચાલો સૌથી પહેલા વાત કરીશું આપણે પુરાતન પાષાણ યુગ. આ યુગમાં માનવીઓ શિકારી અને સંગ્રાહક હતા. તેમનું જીવન ભટકતું હતું. તેઓ ખોરાકની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. તેમના મુખ્ય ઓજારો મોટા અને બિન ઘડાયેલા પથ્થરના હતા, જેમ કે હાથ કુહાડી. આ યુગના માનવીઓ ગુફામાં રહેતા હતા અને ગુફાની દિવાલો પર પોતાના જીવનની કથાઓ ચિત્રો દ્વારા દર્શાવતા હતા. હવે પ્રશ્ન એ થાય છે કે આપણને આ બધી ખબર કેમ પડી? આપણને આના પુરાવા ક્યાંથી મળ્યા? તો ભારતમાં પુરાતન પાષાણ યુગના સૌથી જૂના પુરાવા આશરે વીસ લાખ વર્ષ પહેલાના માનવામાં આવે છે. આ સમયના ઓજારો સૌ પ્રથમ સોનખેડ, જે હાલ પાકિસ્તાનમાં આવ્યું, અહીંથી મળ્યા હતા. પરંતુ ભારતમાં તેના સૌથી મહત્વના પુરાવા મધ્યપ્રદેશના ભીમબેટકા અને આંધ્રપ્રદેશની કર્નલ ગુફાઓમાં મળી આવ્યા હતા. હવે વાત કરીએ આપણે મધ્યપ્રદેશના ભીમબેટકા વિશે, તો આ એક એવી જગ્યા છે જ્યાં ગુફાઓની દિવાલો પર હજારો વર્ષ જૂના ચિત્રો આજે પણ જીવંત છે.
આ ચિત્રોમાં શિકાર કરતા માનવીઓ, પ્રાણીઓ અને નૃત્ય કરતા જૂથો જોવા મળે છે. આ ગુફાઓની શોધ ઓગણીસો ને સત્તાવનમાં પ્રોફેસર વી એસ વાણકર દ્વારા કરવામાં આવી હતી. આ સ્થળ પુરાતન માનવીની કલા અને સંસ્કૃતિનો એક અદ્ભુત પુરાવો છે. પછી વાત કરીશું આપણે આંધ્રપ્રદેશની કર્નલ ગુફાઓની. કર્નલ ગુફાઓમાંથી રાખના અવશેષો મળી આવ્યા છે. આ પુરાવા સાબિત કરે છે કે તે સમયના માનવીઓ અગ્નિથી પરિચિત હતા અને તેનો ઉપયોગ કરતા શીખી ગયા હતા. પુરાતન પાષાણ યુગ પછી આવે છે મધ્ય પાષાણ યુગ. આ યુગમાં માનવીએ ઓજારોને વધુ ધારદાર અને નાના બનાવવાનું શરૂ કર્યું. આ ઓજારોને માઇક્રોલિથિસ કહેવામાં આવે છે. આ યુગના માનવીઓ શિકારની સાથે સાથે પશુપાલન પણ શરૂ કર્યું. ભારતમાં તેના પુરાવા આપણે રાજસ્થાનના બાગોર અને મધ્ય પ્રદેશના આદમગઢમાંથી મળી આવે છે, જ્યાંથી હાડકાં અને પ્રાણીઓના અવશેષો મળી આવ્યા છે. હવે વાત કરીશું ક્રાંતિકારી યુગ નવપાષાણ યુગની. આ યુગમાં માનવીએ સૌથી મોટું પરિવર્તન કર્યું, ખેતીની શરૂઆત. ખેતીને કારણે માનવીએ ભટકતું જીવન છોડી અને સ્થાયી જીવન જીવવાનું શરૂ કર્યું. આ સમયના ઓજારો વધુ પોલિશ અને ધારદાર હતા. ભારતીય ઉપખંડમાં નવપાષાણ યુગના મહત્વના સ્થળો મેહરગઢ, જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે, અને બુરઝહોમ, જે કાશ્મીર આવેલું છે, ત્યાંથી મળી આવ્યા છે. હવે વાત કરીએ મેહરગઢની, તો મેહરગઢમાં ઘઉં અને જવની ખેતીના સૌથી જૂના પુરાવા મળ્યા હતા. ગ્રેગરી પોસેહલ મેહરગઢને વધુ ચોક્કસ રીતે એન અર્લી ફાર્મિંગ કમ્યુનિટી કહેવાનું પસંદ કરતા હતા. તેઓ તેમની પુસ્તક ઇન્ડસ એજ the બિગિનિંગ્સમાં લખે છે, મહેરગઢમાં આપણે જે જોઈએ છીએ તે ઘટનાઓની એક એવી શ્રેણી છે જે પ્રાણીઓના સ્થાનીકરણને દસ્તાવેજીકૃત કરતી હોય એવું લાગે છે, જ્યારે બુરઝહોમમાં મનુષ્યની કૂતરા સાથે દફનાવવાની પ્રથા પુરાવા મળ્યા છે. આ દર્શાવે છે કે આ યુગમાં માનવી અને પ્રાણી વચ્ચેનો સંબંધ વધુ ગાઢ બન્યો. તો દર્શક મિત્રો, આપણે જોયું કે કેવી રીતે પથ્થર યુગના માનવી ધીરે ધીરે વિકાસ કરી અને આધુનિક સંસ્કૃતિનો પાયો નાખ્યો. આ કોઈ અચાનક થયેલું પરિવર્તન નહોતું, પણ લાખો વર્ષોના સંઘર્ષ અને શીખવાની પ્રક્રિયાનું પરિણામ હતું. આ યુગ આપણને શીખવે છે કે પડકારોનો સામનો કરી અને અસ્તિત્વ ટકાવવું અને સતત આગળ વધવું. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ માહિતી વધુ રસપ્રદ લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ચાલો જાણીએ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો હોય અમારા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. ફરી મળીશું એક નવા અને રોચક વિષય સાથે. ત્યાં સુધી જોતા રહો ચાલો જાણીએ. નમસ્કાર.